અને ગાયનું અને વાછડીનું નામ પણ માલદેવભાઈએ ફાઇનલ કરી નાખ્યું છે. તો હાલો હવે માલદેવભાઈને જ પૂછીને હું રાખ્યું તો માલદેવભાઈ કહી દે નામ બીજું. હેલો એવરીબડી, હું છું રાહુલ આહિર, આપનું સ્વાગત કરું છું મારા એક નવા વ્લોગમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને જો આજના આપણા વ્લોગની શરૂઆત થઈ છે. અત્યારે સાડા પાંચક જેવો ટાઈમ થયો છે અને જો આજના આપણા વ્લોગની શરૂઆત કરી હોય તો અત્યારે માલ ઢોર બધા હમણાં બાંધ્યા છે, હમણાં ભેંસું બાંધ્યું છે અને આપણી આમની ગાય અને વાછડી હમણાં બાંધ્યા છે. તે હાલો હવે જો એને બદલાવાનું ટાણું થયું છે. અત્યારે સાડા પાંચક જેવો ટાઈમ થયો છે. તે હવે અત્યારે આ બધીને જવા દે અંદર અને લક્ષ્મી બાંધી છે અંદર અહીંયા એક ઢારિયામાં, તો એને કાઢી અને બાંધવાની છે આપણે અહીંયા પટમાં, કેમ કે એ ઘડીક વાર જો આખો દિવસ અંદર જ હોય તો એ અત્યારે વાવું જશ લઈ લઈએ મસ્ત અટાણે. અને આ બધાને જવાનું અંદર અત્યારે. હમણાં આપણી ચૂટકી હારાય અને ચૂટકીને આપણે એક ઘંટડી હતી જૂનવાણી, તે ઘંટડી આપણે બહાર હજી બીજે ક્યાંય લેવા જવાનું વેરું ન થાય. ત્યાં ચૂટકી હાટું એક ઘરમાં પડી હતી ને તે દોરો બનાવી અને બાંધી છે, તો મસ્ત ટંગ ટંગ અવાજ આવે એટલે એવી મજા આવે, મસ્ત વાઈબ આવી રાખે હો ભાઈ. ચૂટકીને તો બાંધી છે ને, જે આપણે ખંભાળીએ કે જાઉં ને તો મસ્ત પિત્તરની હાકર્યું અને બે ઘંટડીયું મા દીકરીની બેની ઘંટડી આવી જશે. આમણે જો ગાય બાંધી છે તો ગાય હવે ઉતામળી થઈ છે, જરાક તરહી થઈ હશે કે હાલો હવે એને વેલેરી બદલાવી લઈએ. અને કાલના દિવસ વિડીયોમાં, આગલા વિડીયોમાં એક ભાઈની કોમેન્ટ હતી કે તમારા ભેંસુની જરાક ડિટેલ આપો. તો ભેંસુની આપણે બહુ જાજી ડિટેલ નહીં, પણ ઉપર છેલ્લી ડિટેલની મને જેટલી ખબર છે એટલી દઈ દઉં. હવે જો ને આ પેલું વેતર વ્યાં છે અને આને અત્યારે ચાર મહિનાની આસપાસ જેવું થયું છે, ચાર મહિના કન્ફર્મ થઈ ગઈ છે. આપણે ડૉક્ટર પાસે ચેક પાસે કરાવી લીધી એટલે કન્ફર્મ થઈ ગઈ છે. ચાલો આ ડિટેલ થઈ ગઈ છે આની. તો અત્યારે આની વેતને વાત કરી તો આ જો અત્યારે પેલું વેતર દોવા દે છે આ ખડેલી, અને આ આપણે હવે થઈ ગઈ છે એને ત્રણ મહિનાના માથે થોડાક દિવસ થયા છે. હજી ડૉક્ટર સાહેબ જો આજે જ આવ્યા હતા, ઓલા કાલે જ આવ્યા હતા, પણ માલદેવભાઈ વાતુમાં વાતું ભૂલી ગયો, આપણે આને ચેક કરી નથી. હવે આ ચેક પાસ થઈ જાય ને પછી આપણે શાંતિ થઈ જાય. એટલે હાલો એ બેની વાત થઈ ગઈ. અને આ છે આપણી આમની છૂટકીને આને કદાચ ચારક મહિના જેવું થયું હોય છે અને થોડીક ડાયટમાં ઓછી છે, જો એવું લાગતું નથી ખોરાક, એટલે હમણાં જો ડીવોર્મિંગની ટેબ્લેટ આને ખવડાવી છે એટલે હવે થોડીક મેળે આવી જાય એવું લાગે છે. જો એ શરીર બનતું નથી એનું એમ.
અને ખાવામાં થોડીક ચબાઈબલી છે. માલદેભાઈ ખર કપાહિયાને ખવડાવે પણ ઈને ખાવું નથી, એવું છે બધું. હાલો હવે આપણે જાજી વાતો અત્યારે નથી કરવી. હવે આપણે જો ગાય ને એ ઉતામળી થઈ છે, ગાય તરહી થઈ ત્યાં આગળ, એટલે તે હવે જો આપણે હાલો એને વેલેરી બદલાવીને પછી આ માલને છોડીને એને પહેલાં જો આપણો આ ગેટ ઉઘાડો છે ગેટ બંધ કરી દઈ, એટલે કંઈ ઉપાધિ નહીં. માલ ઢોર પછી હાથમાંથી મુકાવે તો આડાવના ક્યાંય જવા નહીં કે. અને જોઈ લ્યો ગેટની વેલ એ કેમ મસ્ત અસલ વધી ગઈ છે, અસલ જબર થઈ ગઈ છે. હમણાં બે દી પછી એને રાઉન્ડ મારી દઉં એટલે ગોળ ગોળ આખી વીંટાઈ જાય. અને જોઈ લ્યો ફૂલણા જઈમાં છે હમણાં, ફૂલણા એટલે ફૂલણા છે ભાઈ. અને એમાં ઉનાળામાં તો બાર માહી આવે એટલે વાતું પૂર્યું, બાર માહીનો સ્પેશિયલ ઉનાળો એટલે બાર માહીનો એમ. અને આપણે એકુકાને પાઈ અને છોડવાની સિસ્ટમ જ નંબરે બધાને ભેગા છોડી દેવાના. હવે ગાયને છૂટી કરી મૂકીને ગાયને જરાક લાકડી રાખવાની એટલે હું આડાવડી જરાક વધુ થતી હોય. ઓકે, અરે પણ હે ગાય છે કેવી વાર બાઈનો વારો સૌથી છેલ્લે. ઓહો, એ મુકાવી ગયો જોજે કીધી. બસ હાલો પાણી પી લ્યો. ઓ ઓ અરે પણ એ અગર મિયા માથે પડે છે. હાલો હાલો પાણી પી લ્યો.
બસ એ બસ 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 બસ. હાલો હાલે હાલો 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 તારા મોળા. એકદમ આ ભેને તો એવી ગંધારી દેવ ને એટલે ઊંચું જોઈ જાય, બાંધવાનું ટાણું આવે ને એટલે ઊંચું મોટું કરી જાય ને એટલે તમારે બાંધવી એવી અઘરી લાગે ને. પછી બાંધેડા ટાંટિયા ભરાઈ જાય એટલે પગ જ ના. હાલો હવે બાકી બધા માલ આવી ગયા અહીંયા. હાલો જો ભેંસું અને ગાય બાય આવી ગયું છે બધા અંદર, અને હવે લક્ષ્મી અહીંયા હતી અંદર એટલે હવે એને કાઢવાની છે બારી અત્યારે. હવે ઘડીક વાર જોઈ બારી બંધાય. હવે અટાણે મારે રાઇડિંગમાં જવાનો વિચાર છે, તો હવે જોઉં છું અટાણે માલદેભાઈ છે નહીં એટલે માલના બધાના ચરાનું ને ગાજરનું ને એ બધો હરાડો મારે કરવાનો છે. કે હવે એ જરાક લોલમ લોલ પડીએ. હાલો હવે ફટાફટ લક્ષ્મીને બારી કાઢી અને આપણે એને બાંધી દઈ એને અત્યારનો જ્યાં ખંધો છે ત્યાં ઘડીક વાર, અને ઝટ ઝટ આપણે માલ ઢોરના બધાના લીલા ચરાનું સેટિંગ કરી લઈએ તો પછી જો ટાઈમ મળશે ને તો પછી આપણે જાશું રાઇડિંગમાં. અને ગાયને દોવાની તો જો કે હા ઓછી જ દોઈ છે, વાછડી ધાવું બંધ કરી દઈએ ને કે વાછડી ધરાઈ ગઈ, હવે ધરાઈ પીશે નહીં પછી થોડીક દોઈતી. આજ સવારે માલદેભાઈ કહેતો હતો થોડીક જ દોઈતી, જાજી દોઈ નથી. હવે એને દૂધ પાવાનું હોય વાછરડીને, જો અત્યારે એ ઘુમરા ઘુમર થઈ છે થોડીક, પછી એ વાંગડી માલદેભાઈ જરાક વાર પછી આવશે પછી એને પાહું. લક્ષ્મી અહીંયા ઊભી છે મજાની એની રીતે ઊભી રહે. અને હાલો હવે આજ આપણે જરાક પ્રેશર આવવાનો છે બધો કામનો, કેમ કે કાયમ માલદેભાઈ હોય એટલે વાઢીઓ ચરો ને એ વાઢી લે. આપણે ખાલી ગાજર જ ખોદવાના હોય તો આજે માલદેભાઈ છે નહીં તે ગાજર ખોદવાનું અને વાઢીઓ ચરો વાઢવાનું બે આપણા હાથમાં છે ભાઈ. હાલો ફટાફટ મંડાઈ રહી લેરા.
ગાજરમાં જો હવે માથે માથે લુદરતા સુકાઈ ગયા છે, હવે બહુ એમાં કાંઈ લીલા રહ્યા નથી. અને હવે ગાજર એ થોડાક રહ્યા છે, દોઢક નાડાવાના રહ્યા છે. મથલ હરખાથી ખોથ્યું તો પાંચ સાત દીના છે ના ગાજર. હવે જો ગાયને અને ઘોડીને બેને ખવડાવતા હોય, ગાય તો થોડા થોડા ખાઈ, બહુ જાજા નથી ખાતી, ઘોડીને જેટલા દિયો એટલા ઓછા એને. ગાજરનું જો કટિંગ કરીએ અને થોડા ગાજર મહિલા હે, ગાય ઓછા ખાય છે અને જાડા હે તેને ચાવવાની બહુ મેળ ના આવે, કટિંગ કરીને પાંચ સાત ગાજર મહિલા જો ખાહે તો હજી થોડા મૂક્યું વળી પાછા. ગાયને હજી ધીરે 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 બધું સેટિંગ આવે છે, હજી બહુ એકદમ ખાવામાં અને નથી આવી. તો પહેલાં આવી હતી ને એના કરતાં ઘણી સુધરી ગઈ છે. હવે માંડી ધીરે ધીરે જો ને હરાડે થવા બધું એમ તો. હવે પહેલાં થોડુંક અજાયણું વધુ લાગતું તો એ હવે ધીરે ધીરે માંડ્યું સેટિંગ આવવા, ન કરતાં હું માલ માણસથી થોડી ભડકતી અને વાછડી પાસે કોઈ જાય તો એના મજા આવતી, પણ હવે તો વાછડી પાસે જાવ ને વાછડીને રમાડો તો એવડું ગાયને નથી થતું. કાને ટીંગ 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 કેમ એનું રૂપ વાછરડું ઝીણકું હોય એટલે તો ભાઈ એનું રૂપ એટલે એની પાસે એવું રૂપારું અણકા જેવું લાગે ને. અને જો આંગળી હવે દોવાનું ટાણું થાય એટલે બધે બધું વાછડીને પાવાનું છે, જેટલું વાછડી પી હગે એટલું એને પીવરાવી દેવાનું, બાકીનું વધે તો દોવાનું, બાકી આપણે કંઈ દોવાની જરૂર છે નહીં જરાય. અવેડો ભરાઈ ગયો, ચાલો બંધ કરો. વારે વાહ, જો આજ તો એને ભાઈ વાહેથી બધા ખૂટાડી ગઈ, એ ઘેલી ના થા. વારે વાહ, જો આજ તો બધા ખૂટાડી ગઈ છે, તે હવે આંગળી નથી દેવા, આંગળી હવે જો દોવાનું ટાણું છે એટલે ખાણે આવશે આંગળી, એટલે હવે ઘડીક ભલે દારવી જાય આપણે. પછી વળી પાછા અમે પડ્યા છે એમાં લક્ષ્મીના, એમાંથી જો અહીં લક્ષ્મીનો ડગલો પડ્યો છે ને એમાંથી લઈને વળી પાછા થોડાક નાખી દેવું એને. એ જેટલું ખાય એટલું એને ખવડાવવાનું છે આપણે ધીરે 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 એમ તો ખોરાકમાં ચડી જાય ને પછી મેળે આવી જાય. અને આ ઘઉંના લાડવા બન્યા છે તે હાલો હવે જો તાજે તાજા બન્યા એટલે તાજે તાજા ખાવાની તો કંઈક મજા ઓર જ હોય, બાકી આપણે હું તો જનરલી બહુ નથી ભાવતા, આપણે તાજે તાજા હેતી. ચાલો થોડોક ચાખી. જો હવે આવ્યું છે ગાય માટે ઘરવાળું પાણી, ઘરવાળું ભેગા મિનરલ ને મિક્સચર ને એવું બધું છે. માલદેવભાઈ લઈ આવ્યો છે, થોડાક એને મિનરલ ને એવું બધું ઘટે ને એવું દેખાય છે, એ બધું એને જો પૂર્તિ થઈ જાય ને એના માટે ઘરવાળું પાણી સૌથી સારામાં સારું દૂધનો માલ હોય ને એના માટે ઘરવાળું પાણી હોય તો સારામાં સારું. એટલે ઘરવાળું પાણી. અને માલદેવભાઈ બે ટાઈમ પાકે એક જ ટાઈમ?
બે ટાઈમ, ત્રણ ટાઈમ, બે ટાઈમ, ત્રણ ટાઈમ.
હે બરોબર. હા, અને ગાયનું અને વાછડીનું નામ પણ માલદેવભાઈએ ફાઇનલ કરી નાખ્યું છે. તો હાલો હવે માલદેવભાઈને જ પૂછીને હું રાખ્યું તો માલદેવભાઈ કહી દે નામ બીજું.
બધી નામ કૃષ્ણા અને મીરા.
બધીનું નામ રાખ્યું છે કૃષ્ણા અને વડી ગાયનું નામ રાખ્યું છે મીરા, એમ ને?
હમ.
તો મીરાને બદલે રાધા રાખી તો મીરા જ રાખું.
મીરા રહી.
હાલો એ થઈ ગયું ફાઇનલ ભાઈ. વડી ગાયનું નામ થઈ ગયું ફાઇનલ મીરા અને ઝીણકી બદીબાઈનું નામ થઈ ગયું છે કૃષ્ણા. કૃષ્ણાનું નામ કૃષ્ણા પ્રમાણે જો.
અને આપણે મીરાબાઈ થોડાક ચબાબલા થાય છે ખાવા પીવામાં, ધીરે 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 જોઈ ઉપડશે ને ખોરાકમાં પછી બધું મેળે આવતું જાહે. હમણાં જો નેપોલિયન ગ્રાસ કટિંગ થઈને આવી ગયો. નેપોલિયન ગ્રાસને તો માઇપે માઇપે જ રાખી અને વાઢી નાખવાનો, એટલે ખોટા જાડા રાડા થઈ જાય તો પછી માલે ચાવે નહીં ને બધું એમને વયું જાય ઓગઠમાં. એટલે માઇપે માઇપે વાઢ થાય ને એટલે કાઢી નાખવાનો, કાપી નાખવાનો, એટલે બહુ જ હારામાં હારો નીકળે છે. હમણાં તો ભેહું ને ભારી જડે છે, લ્યો ને. હવે તો બાકી બધા એની મળીને સૌ સૌની જગ્યાએ વ્યા ગયા અને બધા એનું ખાવું પીવું થઈ ગયું છે કમ્પ્લીટ. હાટ આ મોરલાવને ગદમ ચણ નાખીને એ નથી ખાવાની, નહીં ગદમ મારા બગાડવા છે. હટ ઉઠ. બાકી બધા એનિમલ જોઈને જગ્યાએ થઈ ગયા છે, ચરો પૂરો બધે એને થઈ ગયો છે. હવે બાકી આપણે એક લક્ષ્મી છે, લક્ષ્મી અહીંયા મસ્ત મજાની ઊભી હતી. ચાલો હવે એને જ આવવા દે અંદર. હવે સાડા સવા સાત જેવો ટાઈમ થઈ ગયો છે. હજી એમ તો ઘણી વાર અંધારું ઘણી વાર નહીં થાય, પણ હવે અત્યારે અંદર લઈ લે. બાપુનું ચોખ્ખું કહે કે દિયાતમાં મોર ઘોડીને અંદર પૂર લેવાનું, કેમ કે પછી અહીંયા જાય જંગલી શિયાળ ને કૂતરાને ગુમરા દેતા હોય, ઘોડી પાસે આવી જાય કોઈ તો એ મજા ના આવે બાપુને. એટલે હવે જો અંદર લઈ લઈ અને જો એમ તારો ટોન માર્યો હોય મસ્ત ના થઈ જાય, ધૂળ વાળીને ભરાઈ રહી છે, આમ કોરી ધૂળ છે એટલે કંઈ કંઈ બહુ દેખાતી નથી. હાલો હવે આને જવા દઈ. અને એના અહીંયા ગાજર ખોદાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા, ભૂકો નાખવાનો બાકી છે. લક્ષ્મી આવી ગઈ એના ઠાણિયામાં, પછી મીરા અને કૃષ્ણ આવી ગયું એની જગ્યાએ. મીરાને આગળ માલદેવભાઈ જો નાખી દીધો છે વાઢીયો ચરો, કે હવે મીરા ખાય છે, કૃષ્ણ મજાની ઊભી છે ને ટંકોરી વગાડે છે. અને ભેંસું છે આમણ્યું, અને ભેંસુને હવે અત્યારે તો હજી વાઢીયો ચરો નથી નાખ્યો, કેમ કે એને જરાક વાર વાર છે, એને મોળકતી પડી હતી. જો એનો ચરો અહીંયા પડ્યો છે, થઈ ગયું છે બધું કામ કમ્પ્લીટ. આવો હતો આજનો આપણો આ વ્લોગ. જો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો હોય જરા કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો એક લાઇકનું બટન દબાવજો અને ચેનલમાં જો નવા ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો હાલો આ વ્લોગનો તો અહીંયા એન્ડ કરી દે. હે thank you, જય મુરલીધર બધા દાયરાને.